હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આજના નવા વ્લોગમાં. અત્યારે વાગી ગયા છે 9 ને ટાઈમ મળ્યો છે તો વ્લોગ શરૂ કર્યો છે, કારણ કે વાડીએ બનાવે છે નિર્મળસિંહની શાક, તો વાડીએ પ્રોગ્રામ છે આજ, તો આપણે જવાનું છે જમવા. તો પૂરો વિડીયો જોતા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બન્યા રહ્યો વિડીયોમાં. આપણે જઈએ છીએ વાડીએ, થોડી ઘણી વસ્તુ લઈને લેવાની છે, એ બધી વસ્તુ લઈ આવીએ ફટાફટ. પૂરો વિડીયો જોતા રહેજો. વાડીએ પોગી ગયા છીએ બધું સામાન લઈને. અહીંયા અમારા રાજુભાઈ બધા બેઠા છે. માથું નથી સરખું કરવું ભાઈ.
બતાવ ભાઈ, ફેસલેટ કર આપણી આમ તરીકે આની પર. બતાવો બતાવો. રીંગણાનો પ્રોગ્રામ છે. કટિંગ થઈ ગયું છે ને આ ભાઈ મોડા આવ્યા છે મતલબમાં.
કયું ના આવ્યા છે. મોડા તો હું બધું લઈને આવ્યો છું સામાન થોડો ઘણો. હાલ્યો ભાઈ, આને ઉપર રાખો ઠેલીને, સાસ ને એવું છે.
તો આ
અમારા નિર્મળસિંહ છે. આ સ્પેશિયલ નિર્મળસિંહ સ્પેશિયલ આખા રીંગણાનું શાક બને છે. આમાં શું છે? શા મૂકી કે?
હા, પેલા સા પછી બધું.
પેલા સા, પેલા સા ભાઈ, વાર લાગે તો કઈ વાંધો નહીં.
બંધુ સાહેબ પછી બધું ઓલા બધા બોલાવે.
હું તો નાસ્તો કરીને આવ્યો, મેં કીધું ભલે ને પ્રોગ્રામમાં વાર લાગતી ક્યાંય
એ ભાઈ
ના ના, વાર નહીં લાગે,
ઉપાધિ.
નિર્મળ, રેડિયો રાખવાનું છે કાઢ નાખવાનું છે?
અડધી કલાક ની લાગશે.
રેડિયો રાખવાનું છે કાઢ નાખવાનું?
હાલો ભાઈ, પેલા ચા બને છે નિર્મળસિંહ. આ બાજુ શું શું છે બતાવી દઈ.
અવડું મોટું
પાણી ને એવું બધું ભરીને લાવ્યા છે આમાં નિર્મળસિંહ. ગાડી એને અહીં ચડાવી દીધી છે, મેં અહીંયા ચડાવી દીધી, ઈકો અહીંયા પીડી છે. આ અમારી વિખાઈ ગઈ છે ઝૂંપડી. ઝૂંપડી તો પાછી બનાવી જોઈએ, રિનોવેશન કર્યું હતું પણ કાંઈ વિખાઈ ગયું પાછું ચોમાસાનું. હવે ચા પી લઈ પેલા, પછી વાતો કરીએ આપણે વિડીયોમાં. રાજુભાઈ અમારે રીંગણા શું કરો છો રાજુભાઈ રીંગણામાં? હે,
રીંગણા કાપીએ છીએ આખા રીંગણાનું.
હાથ બાથ ધોયેલા છે ને પાછા,
મારા ભાઈ નાય નાય એના હાટું થઈને તો એ થોડું બાકી રખાય.
તો વાંધો નહીં. તો હવે ચા પાકવાની તૈયારી છે, પેલા ચા પી લઈ, હા પછી ફાંકા મારીએ.
ટાઈમિંગ સારું છે કેતો આપણું કેતો આ સાના ટાઈમે પહોંચ્યો.
કેમ પણ સાના ટાઈમે આવી ગયો ને.
અમે ઈ જ વિચારતા અમારા ભાઈ સાના ટાઈમે તું પોગી કે નહીં એમ.
હવે ગાડીમાં પેટ્રોલ બળે છે તો ગાડી બંધ કરી દઈ, બરોબર ને?
બરોબર.
ગાડી બંધ કરી દે, ખાલી પોઈન્ટ ચાલુ રે.
રીંગણા ભરાઈ ગયા છે, એમાં મૂકે છે રાજુભાઈ અમારે. જોઈ કેવું શાક બને આજ. નિર્મળસિંહ બનાવશે એટલે સારું જ બનશે.
રાજુ ગભરાવામાં છે બધું.
એને બીજું કાંઈ નહીં દેતો, ધાણા જીરું કે મીઠું કે મુકાઈ ગયું છે હવે શાક.
પાણી સાઈડમાં નાખી દેવું ને થાળીમાં નાખી દેવું આમાં.
બસ કલાક માણસોને પાણી આવી જવું જોવે.
હાલો ભાઈ જોવો, હા મારા નિર્મળસિંહ બનાવે.
અમને જોઈને આવે છે ને કે તમને વિડીયોમાં આવવું જોવે, અમને રહેવાતું નથી, હજી બન્યું નતા.
હજી સુવિધા થાય થોડીક વાર લાગશે.
રોસો મોન મહેફિલ
હા જરાક વાત તો આપો.
એક વાત તો આપો.
તમે તો રાજના સાહક હે.
અમે તો રીંગણાના સાહક હો વાલા. રાજુભાઈ હું સર દૂર લાગે છે.
ઢાંકી ગયો હવે ઘડીક. શરૂ થવા દે પણ અગાઉ હાથ આમ ઊંચા કરવા માંડે.
થઈ ગયું.
હા.
રીંગણાનું શાક ચાલુ છે અને ઉફાળ આવે છે.
આખા રીંગણાનું એમ કે.
આખા રીંગણાનું શાક બને છે.
હા, બસ એમ.
જોવો, બતાવો જરીક.
ઢાકેલું છે એમ કે.
ઢાકેલું છે પણ આમ.
હા.
તાપ, હા એમ તાપ આમ થવો જોઈએ તો રીંગણા બફાય.
ફ્લેશ લાઈટ તો કઈ તારા ફોનની.
આખા રીંગણાનું શાક બને છે. તમે તાપ તો રીંગણાનો નહીં જોયો હોય તો પેલા ની હેઠે, એટલે તમે જોવો, તાપ તો તમે કોઈ દી જોયો નહીં હોય.
એટલે બતાવે છે અમારા રાજુભાઈ.
બતાવું છું તમને તાપ. રીંગણા જોવો, રીંગણા બફાય છે, બતાવો.
હવે ગેસ આવી ગયો ને એટલે તાપ ન જોયો હોય ઘણા એમ. એમ તો
હા, ઈ પાકું તમારી વાત ઈ.
એટલે એમ. બાકી તાત્પર્ય બીજો કઈ નથી રાજુનો.
બીજું કાંઈ નથી, કેમ કે તમારે ગેસ અત્યારની ટેકનોલોજી લીધે નો તાપ જોઈએ હોય, સિટીમાં રહેતા હોય ને.
બતાવી દઈએ આપણે.
અમે બતાવીશ.
અમારા નિર્મળસિંહ તાપ કરે છે.
અહીંયા જગા કાકા.
જગા કાકા અમારે બેઠા છે, જોવે છે. જીવડા ક્યાંયથી આવતા નથી ને એમ જોવે છે એ એક જ ધારા. પડવું ન જોઈએ કે એક જીવડું આજ આમાં. પાછો છે શ્રાવણ મહિનો, બીજો કઈ વાંધો નહીં એટલે.
કઈ તકલીફ છે નહીં બીજી.
રોટલા ને એવું લઈને આવી જશે નિર્મળસિંહ, રાજુ લેવા ગયા હતા બે આવે છે લઈને સાસ ને એવું બધું લેવા ગયા હતા અમારા રાજુભાઈ. શીંડા ખોલવાની આળા હે રાજુ, ગાડી હાકી ને તે. રાજુભાઈ મરસા શેકે છે, જુઓ. વાહ રાજુ વાહ, તારું કામ સારું છે.
વાહ રાજભાઈ વાહ.
આમાં એકાદ આપડી ફટાકડો ફૂટે ને જગાને ઉડે ને
ઓય મજા આવી ગઈ. ઓર એક મરચા.
નિર્મળસિંહ શું કરો છો?
તો જગો કે આ હું ઉડ્યું.
ધાણા જીરું નાખે છે.
હલાવીને.
શાક થઈ ગયું છે તૈયાર. અમારા રાજુભાઈ બધું તૈયાર કરે છે. અને અહીંયા બેહવાનું છે આપણે જમવા. અને નિર્મળસિંહ બધું કાઢે છે. એમાં આપણો રોટલો છે, ઓલામાં સાસ. હાલો, રાજુભાઈ શાક વેવે છે. જુઓ ભાઈ રાજુ, મારી ગાડી પેટ્રોલ પી જાય. લાઈટ શરૂ રાખી ગાડી શરૂ કરીને તો કેટલું કાંઈ વાંધો નહીં, બાળી ગયો. શાક એ તૈયાર જ છે.
ચાલે.
10:58 છે.
હા, 11 વાગી ગયા. ગસ નહીં કરતા હો ભાઈ કોઈ, સરખું ખાજો રાજુ.
ખડનું વ્યવસ્થા કરું છું હજી. કઈ રાખવામાં મતલબ ખડ છે એટલે કઈક.
એ મારી થાળે તો
વાડીએ એવું જ.
હાલો.
આપણે.
હા ભાઈ, તો શરૂ કરી દીધું છે ધીમે ધીમે. રાજુભાઈ, ખાઈ લેવું કે?
હાલો, હવે ચાલુ કરી દે.
હું દેખાવ છું કે નહીં આમ? હાલો તો હવે ખાઈ લઈ, પછી વિડીયો ઉતારીએ. ઠામડા ધોવાના હવે. હે રાજુ, ઠામડા ધોવાના હવે, પછી વિડીયો ઉતારીએ. મેં અત્યારે ખાઈ લઈએ પેલા. હવે 11 વાગી જશે ને ભૂખ લાગી ગઈ છે ફૂલ.
હા, એ વાત હાચી.
તારો મોબાઈલ તો અહીંયા છે તું ખાઈ.
ને રાતે મજા આવે વાડીએ.
એમ નહીં.
આજ કઈ વરસાદ હતો ને સવારનો.
લોક માર દે.
8 વાગે નક્કી કર્યું program કરવો એમ.
લોક માર દે, લોક, સાપ દબી.
ઉટકવાનું શરૂ છે. જમી લીધા, આ બધું ભરી લીધું છે હવે. ને પાણી રેડો, લે રેડો ઉભો
બવણીમાંથી રહેતો.
નિરાતે જમન મારો ભાઈ રાજુ. ઠામડા ઉટકી લે પછી બોલે, ત્યાં સુધી નહીં બોલે. પેલી દેખાડો ગાઈસ, જો રાજુ ચમકાવી દીધી એના મોઢા જેટલી તપેલીને. વાહ રાજુ વાહ, મારો ભાઈ વાહ. એવોર્ડ બેવોર્ડ કંઈક આપશું, અત્યારે નહીં, હવે કાલ રાખશું એવોર્ડ નું. ઠામડા ધોતી વખતે નથી બોલતો એવું છે.
પેલા એવું કઈ.
આપણે પાણીમાં રહેલા છીએ, જરૂર પડે રાજુભાઈને ત્યારે પાણી આપીએ આપણે.
હા, લાગે આ બધું.
એ તો નવી છે મારો ભાઈ, તારા હાથે જ ઉદઘાટન કર્યું હતું ગવણીનું, ભૂલી ગયો? તોડી નાખો તમે, કાંઈ ન રહેવા દો. 10 રૂપિયા દઈ દેજો ગવણીના.
એટલે એમાં ગારો શું કર્યું પેલા વરાળ વરાળ કરી કરી.
હાલો રાજુભાઈ, રાજુભાઈની ઇકોમાં સામાન ભરી લીધો છે બધો ને નિર્મળસિંહની વાડીએ મૂકવા જાય છે. ઓ ઠામડા બામડા કઈ ધોયા નથી. ચડે ની નિર્મળસિંહ જોજો. હા, એ થાંભ લેનો ચડે, જવા દ્યા. આવજો રાજુભાઈ, આવજો.